મારું નામ છે ધરમશીભાઈ ભુવા, પણ આ લોકો બધાય મને ધરમ કવી કે છે. તો મારે અને એ યુટ્યુબની માલિપા જ્યારે જ્યારે લોહંગ બાપાનો ઇતિહાસ કરવો છે ત્યારે ધરમ કવી પોતાના હૃદયથી
ગયો જમાનો રામ સીતાને પતિવ્રતાને પવિત્રતાનો, આજકાલના નર નારીએ લેવે નેવે મેલી લાજ કહને ક્યાંથી રીજે ના.
જે વિશ્વની અંદર પાન, માવો, બીડી, ગુટખા, તમાકુ, સિગારેટની કંપનીએ એવો અજગર ભરડો માર્યો છે.
કે માવાની હો પાડીએ મારા ફેફસા હેડા રે, ફેફસા હેડા રે.
અરે અરે.
હેમંતભાઈ કોણે બનાવ્યો આવો દૂધ વિનાનો એ માવો રે ભાઈ? ઈ વખત ને માથે પછી કેતા નહીં અમે રહી ગયા છે, માળું આજ ને આજ પ્રતિજ્ઞા કરવી જરૂરી છે. આશરે રેડિયોમાં તો મારા કાયદેસર કાર્યક્રમ તો પાંચ થી છ થયા છે, પણ મુલાકાત દરમિયાન સુરત એફએમ નવું થયું ત્યારે અને ઈ વખત ને માથે ધીમે ધીમે કરતા કરતા સુરત મીંડું ખાલી થવા અને કોક કોક કે છે ગમે ઈ વાહન આવે એમાં વહી જવું છે, ટીંગાઈ જવું છે.
હમ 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 હા હા
એટલે કે બાબા હા એ ટિકિટ ક્યાં ની જોવે છે? બાબો કે ભાવનગરની જોહી દે. હા પાડો.
હમ.
એટલે કે કંડક્ટર સકર વગર જોઈને કે આ જામનગર જો આય તો કે ન્યાની જોહી દે. મોરલો બોલે અને ઓઢા જામને કસડો સાંભળે, એમ આપણો વિદેશમાં એક કલાકાર થઈને વાત કરે તો એમ કેવાય પોતાનો વતન સાંભળે ને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ ગારિયાધાર તાલુકાના લુવારા ગામે, કે જ્યાં આજે ભવ્ય લોક ડાયરાનું આયોજન છે. તો જેમાં આજે આપણે મુલાકાત કરીશું ધરમશીભાઈ ભુવા, કે જેઓને ધરમકવી પણ કહેવામાં આવે છે. તો આજે આપણે તેમની મુલાકાત કરીશું અને તેમના જીવન ચરિત્રની વાતો કરીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને પણ એક લોક સાહિત્યમાં સારી એવી નામના મેળવનાર લોક સાહિત્યકાર અને લોક સાહિત્યમાં ખૂબ જ સારી નામના મેળવનાર. તમારું નામ શું છે?
ધરમ કવી બધા કે છે સાહેબ, મારું નામ તો ઘણા છે, પણ અત્યારે આજના તબક્કે તો ધરમ કવી કે છે.
હમ હમ
મેં સરદાર કથા કરી ત્યારે સરદાર કથાકાર, અને ભોજલરામ કથા કરી ત્યારે ભોજલરામ કથાકાર, અને ગૌ દત્તક કથા મેં એવી કરી છે કે એક રૂપિયો અહીંયા પોથી ઉપર મૂકવાનો નહીં, ગાયને ભિખારી નહીં કરવાની, ભિખારી મટાડવા માટે દત્તક લેવાની કથા મેં દસ દણ કરી, એમાં એસી ગાયું દત્તક લેવાની.
હમ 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 અને તમે આ સાહિત્યની દુનિયામાં ક્યારથી આવ્યા?
આમ તો ખૂબ નાનાથી, જ્યારે અમારી બાજુમાં એક નાનું ગામ છે રાવણા, ત્યાં કાઠી ડાયરામાં કહુંબા લેવરાવેલા.
હમ
હું લગભગ બારેક વર્ષનો હતો ત્યાર પછી. અને પહેલો મારું વાક્ય હતું કે કોઈ સુરા હોય, કોઈ મરદ હોય, કોઈ દાતાર હોય અને કા કોઈ સંત હોય, એને આપણે બિરદાવવા પડે.
હમ હમ
સંતની આંખમાં જાણો કે આજે લોહલંગરી બાપાના દર્શન કરતા હોય તો લોહલંગરી બાપાની એન મોટી જટા હોય ને વડલા નીચે બાપુ બેઠા હોય પદ્માસન વાળી, અને એની આંખમાંથી એમ કહેવાય નૂર વરસે એટલું જ નહીં, પણ એની આંખમાંથી અલખના કેપ ઘેઘૂર નૂર વરસતા હોય.
હમ
અને એમ કહેવાય છે કે આદેશ સીધો આદેશ, ત્યાં તો પાણીના ખળખળતા નીર પણ હોકારા દેતા હોય. બાપ, ઈ સંતોની વાતો મને ખૂબ પ્યારી હતી.
હમ
પછી સુરા સતિયા મરદા લોપેન કુળની લાજ માથા દઈને મેળવે. આ મલક માયાળુ તો છે, પણ મર્દાનગીના મલકના ગુણ ગાવા જોઈએ.
પછી તમે અભ્યાસ કેટલો કરેલો?
અભ્યાસ હું ચાર ચોપડી ભણેલો, ચાર ધોરણ.
હમ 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 અને તમારું ગામ, એડ્રેસ?
મારું ગામ ધરાળા, જે સાપલાઈ નું ધરાળા કહેવાય.
હમ હમ હમ
સાપલાઈ માતાજી સારણમાં થઈ ગયા. અને કાગ બાપુનો એક દુહો છે સાપલાઈ વિશે, એક હાથે બળદિયો બીજા હાથે સિંહ, સોરાડી સાપલ તણી જગમાં ન લોપેલી. અને એમ કહેવાય ધરોળિયા સારણનો નેહડો, તેમાંથી મારું ગામ ધરાળા. ધરાળા સાપલાઈ નું કહેવાય. પણ હું નાનો હતો ત્યારે ગરબા ગાતો એટલે બધા કે ધરમસિંહ ધરાળા વાળા ધરાળા વાળા, એટલે બધા કે ધરાળા મારું.
હમ
મેં કીધું મારું નથી. પછી મારું નામ બદલું, આકાશવાણીમાં ધરમસિંહભાઈ ધરાળા વાળા નામ મોટું પડે એટલે કે ધરમસિંહ ભુવા, તઈ મારું નામ માંડ માંડ ટૂંકું થયું.
હમ
આવી મારી ગતિ છે.
પછી તમે આ રેડિયો જે તમે કાર્યક્રમ કરેલા?
રેડિયોમાં તો મારા કાયદેસર કાર્યક્રમ તો પાંચ થી છ થયા છે, પણ મુલાકાત દરમિયાન સુરત એફએમ નવું થયું ત્યારે સાહિત્યની ખૂબ જરૂર હતી.
હમ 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 હમ
અને સાહિત્યના સંદર્ભમાં મેં સુરત, ઐતિહાસિક સુરત, સુરતના ગીતો લખ્યા છે, સુરતનું સાહિત્ય કર્યું છે અને સુરત સોનાની મૂરત છે.
હમ હમ
અને મેં એમ પણ કીધું છે કે મારી જન્મભૂમિ, હું બાર વર્ષનો હતો ત્યારે સુરત આવ્યો અને કર્મભૂમિના ગુણલા ગાવા પણ જરૂર છે.
હમ
હે નગર સુરત સોનાની મૂરત શોભતી, અન શોભે માડી તાપી મૈયાને તીર રે ગુર્જર ધરામાં, હે નગર સુરત હોનાની મૂરત શોભતી. ફરતાય બાર બાર દરવાજા અને ઓગણીસ પરા આબેહૂબ અને ખોબા જેવડું સુરત. સાડી ત્રણસો વર્ષ પહેલાનું નામ ડકા બંદર હતું.
હમ
અને એમ કહેવાય સુરતનો ઇતિહાસ તવારી કરીએ ને તો શાહી શાસન મુસલમાન જેની ઉપર રાજ કરતા હતા, લખીજ ખાન, મોહમ્મદ ખાન.
હમ
અને પણ એવો સમય હતો કે ભલે મુસલમાન શાહી શાસન હોય, પણ ત્યારે એમ કહેવાય છે કે એક ગોપી મલેક, ગોપી મલેક એટલે મલેક અટક પડી ગઈ હતી, પણ હતા વાણિયા, અને એનું પ્રધાન પદે સુરત સોનાની મૂર્ત બની. અને ત્યારે એમ કહેવાય છે કે ત્યારે એવો કાયદો હતો સાડી ત્રણસો વર્ષ પહેલા બાપુ, કે સુરતમાં કોઈને રહેવા આવવું હોય તો ગાય રાખવી પડે, મુસલમાનને પણ આંગણે ગાય રાખવી પડતી. એટલે મને આ ગુણ ગાવા ગમે છે બાપુ.
પછી મેં એવું સાંભળ્યું છે કે તમે અવાજ પણ જુદા જુદા ઘણા પ્રકારમાં.
હા, કરો છો અવાજ, પણ મારો અવાજમાં એવું છે કે કોઈ પણ કલાકારની નકલ કરવી એ આપણા માટે તકલીફ વાળી વાત છે.
હમ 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 હમ
જો કે આપણે નકલ કરી અને બોલીએ તો એમના વિશે જે બોલ્યા હોય એ જ બોલવું પડે, અને આપણે જાતે આપણી પોતાની મૌલિકતામાં બોલવું હોય તો નવી કોઈ કલ્પના, એટલે કે બરોબર ઓગણીસો ને ચોરાણું ની વાત છે, સત્ય ઘટના વેડ રોડ માથે બનાવ બન્યો.
હમ હમ હમ
ત્યારે મેં કાનજી ભૂટાના અવાજની લય એટલા માટે આપી કે લોકોને કાનજી ભૂટાનો કર્ણપ્રિય અવાજ, જે કોઈ આમ તો કપાળી અવાજ છે, તીવ્ર અવાજ છે, પણ એની સટા કાંઈક જુદી છે.
હમ.
ઓ ઈ વખત ને માથે સુરતની નાની કડી એવડી તવારીખ કરું છું, તવારીખ એટલે વાત થાય. હો માળું હજી સાહિત્યને સમજજો.
હા ભાઈ ભાઈ ભાઈ.
તવારીખ એટલે ઓગણીસો ચોરાણું માં રોંઢે દિવસે તેમ એમ કહેવાય બારવટિયા આવે ને બંદૂક તાકે રડબે એમ કરીને એક અવાજ કરે ને આખું ગામ પારેવાના હૈયા ફફડે એમ બીવા માંડ્યું સુરત ઓગણીસો ચોરાણું માં.
હા હા.
ખબર નથી હું થયું, માણા મુઠ્ઠીયું વાળીને વહેતો થયો, પણ કોકને બાવડું ચાલીને કઈ ન્યા હું ભાગ્યા તો કે ઈ ખબર નથી, ખબર નથી તો ભાગ્યા હું કામ?
હમ હમ.
તો ભરત ઈ લોકો કે ન્યા પ્લેગ છે, તમે જોયો તો કે નહીં, માવું તું તો તું તો હતું.
એ વખતે માથે
અને ઈ વખત ને માથે ધીમે ધીમે કરતા કરતા સુરત મીંડું ખાલી થવા, અને કોક કોક કે છે ગમે ઈ વાહન આવે એમાં વહી જવું છે, ટીંગાઈ જવું છે, ટ્રેક્ટર મળે તોય.
હા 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 હા.
એક બાબા ઉલ્લીન સરકારી બસમાં ચડી ગયા, માંડ માંડ કરીને ત્રણની બસમાં ત્રણની ટિકિટમાં ચાર ને બેહાર્યા.
કાંઈ વાંધો નહીં.
બેહાર્યા તો ખરા, ભાભો જાણીને જગ્યા મળી ગઈ. કંડક્ટર કે બાબા હા એ ટિકિટ ક્યાંની જોવે છે? ભાભો કે ભાવનગરની જોઈ દે. હા પાડો.
હમ
એટલે કે કંડક્ટર સકર વગર જોઈને કે આ જામનગર જો તો કે ન્યાની જોઈ દે, બાજુ વાળો કે નક્કી નથી. એમ નક્કી નથી આ જીવનનું બાપ. સત વસનના કેડે સડો અને કોઈ સંત ન હોત સંસાર મેં તો જલજાત બ્રહ્માંડ એક વસને સ્થાપન કરે એવા અમારા ગોંડલ તાલુકાના મામા આવે છે. અને લોહલંગરી બાપાના ધામમાં જાઓ તો આજની આપણી આ ચેનલ પણ લોહંગ ટ્રાવેલ્સ ના નામે અને એ યુટ્યુબની માલિપા જ્યારે જ્યારે લોહંગ બાપાનો ઇતિહાસ કરવો છે ત્યારે ધર્મ કવિ પોતાના હૃદયથી હર્ષન શોકન રાગન ભોગન યોગન બેરન પ્રીતન જીતન મોક્ષની પાર આદેશ કેતા એવા બાવલિયાની વાતો, કારણ કે ધર્મની, ધીંગાણાની, વીરતાની, સુરાની, સતીની, જતીની, જોગંદરની એ વાતો કરતા મેં આડત્રીસ વર્ષ પહેલા સૌરાષ્ટ્રને વર્ણવતું એક ગીત લખ્યું છે.
એ રૂડો મોરલો રે ટહુઈ કોને હોરટ હાંભર્યો અને હાંભર્યો મુને માયાળુ મલક રે મારા માનવી આવો. મોરલો એટલે વિદેશની માલિક આપણી સંસ્કૃતિને એક અજોડ એમ કહેવાય પ્રદાન કરી શકે અને માણસના ઉર્મી પોતાની વતન ભૂલેલો જેમ મોરલો બોલે અને ઓઢાજામને કસડો સાંભળે એમ આપણો વિદેશમાં એક કલાકાર થઈને વાત કરે તો એમ કહેવાય પોતાનો વતન સાંભળે ને એ કક્ષાએ આ ગીત બને.
તો ધરમશીભાઈ, તમારો કોઈ યાદગાર પ્રસંગ?
મારા જીવનમાં યાદગાર પ્રસંગ મજાના છે, પણ યાદગાર એટલા માટે કે જે હાજર હોય એને યાદ ન કરીએ તો નગુણા ગણાય.
હમ હમ હમ
એટલે આજ મારી બાજુમાં બેઠેલા ભરતભાઈ કોઠારી મૂળ પીઠવડીના છે, પણ એણે જ્યારે વર્ષો પહેલા જ્યારે વ્યસન મુક્તિ માટે પોતાની જિંદગી આખી એમ કહેવાય અર્પણ કરી હોય એવું જીવન એનું, અને જ્યારે વ્યસન મુક્તિનો મોટામાં મોટો પ્રભાવ પડ્યો તો ત્યારે હું ને હેમંતભાઈ ભેગા હતા અને હેમંત ચૌહાણે માવાની મોરલીએ મારા મનડા હેરા એવું ગાયું, ત્યારે મેં તરત જ ગાયું હતું કે માવાની હો પારીએ મારા ફેફસા હેડા રે, ફેફસા હેડા રે.
હમ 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 અરે અરે
હેમંતભાઈ સ્તબ્ધ થઈ ગયા. એ કે ધરમસિંહભાઈ હા, મેં કીધું હા. અને મેં મુગટલાલ જોશી હતા અને મુગટલાલ જોશી નો વારો નહોતો ને એની પેલા એક એમ કહેવાય કરશનભાઈ સાગઠિયા, અને એ ભજન ગાય એટલે એમ કહેવાય છે. અને એ ભજનના તાલમાં મેં ત્યારે વ્યસન મુક્તિ માટે કીધું તું, કોણે બનાવ્યો આવો દૂધ વિનાનો એ માવો રે ભાઈ, બંધાણી કે એને નહીં મૂકું ભલે ને થઈ જાવ બાવો રે, આવો કોણે બનાવ્યો દૂધ વિનાનો માવો. આ વ્યસન મુક્તિની વાત એટલા માટે હું લાવ્યો છું કે ભરતભાઈ કોઠારી એમને જય
જય સિયારામ, જય મહાદેવ. આજે વિશ્વની અંદર પાન, માવો, બીડી, ગુટખા, તમાકુ, સિગારેટની કંપનીએ એવો અજગર ભરડો માર્યો છે કે યુવા ધનને નાશ કરી રહ્યો છે. આજે કોઈ પણ સિટીમાં જોવો તો I F વિના બોર્ડ પણ મારેલા છે, માણસને નપુંસક બનાવી રહ્યો છે. માટે સજ્જન લોકોએ જાગૃત થવું જોઈએ, વ્યસન મુક્તિ માટેના કાર્યક્રમો કરવા જોઈએ. વ્યસન છોડાવવું જ રહ્યું. વ્યસન છોડવા માટે યુનિક વ્યસન મુક્તિ મુખવાસ બનાવવામાં આવ્યું છે, જે ગૌશાળાના લાભાર્થી છે. કોઈ પણ ગામની ગૌશાળા ચલાવતા હોય તેઓ પણ ગૌશાળા માટે યુનિક વ્યસન મુક્તિ મુખવાસ મગાવી શકે છે. Mobile number nine eight two five two seven one nine seven two. વ્યસન મુક્તિ મુખવાસથી સો ટકા વ્યસન છૂટી જાય છે. આળસ નહીં સડે, તમને મોંમાં દુર્ગંધ નહીં આવે, દાંત નહીં દુખે. અરે તમારો બાળ મિત્ર, લંગોટીયો મિત્ર તમને જબરજસ્તીથી પણ માવો તમાકુ ખવડાવવાની કોશિશ કરે તો માટી કરતા ખરાબ લાગશે, એના કારણે વ્યસન છૂટે છે. જય ગૌ માતા.
જય ગૌ.
ભરતભાઈ બહુ સાચી વાત કરી વ્યસન મુક્તિની, પણ આજનો જે સમાજ છે, આજની યુવા પેઢી છે, આ વાત અપનાવવા તૈયાર નથી.
હા.
અને એટલે અમારો કવિ કે ગયો જમાનો રામ સીતાને પતિવ્રતાને પવિત્રતાનો, આજકાલના નર નારીએ લેવે નેવે મેલી લાજ કહને ક્યાંથી રીજે નાથ. આજનો માનવ જૂઠું કરતા જરા નો અચકાતો, અરે માનવ દિન દિન રાક્ષસ થાતો, પાપી પેટને કાજ કતલ કરે ગૌ માતની, આમાં ક્યાંથી રીજે નાથ. આજ પુન ગયું પરવરી વધી રહ્યું પાપ, દુઃખમાં નાખે દીકરીઓને અને તોય દારૂ પીવે એનો બાપ, આમાં ક્યાંથી રીજે નાથ.
આપ દોહો
પરમાત્માને કૃપા કરવી છે જગતની માથે, આ જીવડા માથે, પણ આ જીવ એવો નહડો છે ને બાપ કે દિન પ્રતિદિન એના કર્મ નિંદ થતા જાય છે.
હા હા બાય બાય
બહુ હાચી વાત કરી છે મનસુખભાઈ, માટે આ વાત અપનાવો.
દેહો.
તો ધરમશીભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, તમે અમારી ચેનલમાં જે મુલાકાત આપી તે બદલ.
હમ હા, તો ધન્યવાદ દર્શક મિત્રો, આભાર કરતાય મારું સાહિત્ય બોલતું થાય, મારું સાહિત્ય સ્વીકારો, કારણ કે હું એક સત ધર્મના કેડે હાલતો હાલતો મેં મારા જીવનની અંદર નશોવર થઈને સાહિત્ય ઉગાડવા માટેનો પ્રયાસ કર્યો.
હમ.
તો આજે લોંગ ટ્રાવેલ્સ આવા યુટ્યુબ ચેનલને ધન્યવાદ હું પણ આપું છું. ધન્યવાદ, ધન્યવાદ.